હાલો, રામ રામ, સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને આજે એક લીલાજીભાઈનો વિડીયો જોયો હતો કે ઘણા બધા લોકો અફવા ફેલાવે છે કે ઇઝરાયેલમાં બંધ થઈ જાય છે. હવે આપણે ખબર નથી કે ચાલુ કેટલો ટાઈમ રહેવાનું, ક્યારે બંધ થવાનું. એટલે વિડીયો મેં જોયો કે અત્યારે હજી કાંઈ બંધ થવાનું છે નહીં. અને જે લોકોના નવી નવી વેકેન્સી આવે જ છે અને વાત સંભળાઈ છે કે હોટલને આવશે, હોટલ લાઈનને આવશે, તો જે લોકોના ડોક્યુમેન્ટને બધા કમ્પ્લીટ હોય તૈયાર રાખવા, મોકો મળે તો આવી જવાનું. બાકી તમારે કોઈને ક્યાંય એડવાન્સ રૂપિયા તો નથી દેવા. એટલા માટે આવા ક્યારે કઈ વેકેન્સી આવે કાંઈ ખબર નથી અને કેટલો ટાઈમ ચાલુ રહે એ કાંઈ ખબર નથી, એટલા માટે. અને બીજી વાત એ કે એક કમેન્ટ એવી હતી કે કદાચને ફૂલ વરસાદ હોય તો ઇઝરાયેલમાં કામ કરવાનું હોય કે પછી આપણે રજા રાખવાની હોય. તો બહુ વરસાદ હોય તો કદાચને રજા રહેતી હશે, બાકી ધીમો ધીમો વરસાદ ચાલુ હોય તો કામ કરવું પડે છે રેનકોટ પહેરીને. ટાઢ હોય, તડકો હોય તો કામ તો કરવું જ પડે, એટલા માટે. અને આગળ હમણાં વિડીયોમાં બતાવું કે આપણા ભાઈઓ કેવા ચાલુ વરસાદે કામ કરે છે, જે કોબીની ખેતીમાં કામ કરે છે. તો આગળ વિડીયોમાં જોજો તમે અને બન્યા રહેજો આગળ વિડીયોમાં કે ચાલુ વરસાદે પણ આપણા ગુજરાતી ભાઈઓ ઇઝરાયેલમાં કામ કરે છે.
કે ભાઈ મેં વાર હતા ના કોબી કાપીએ. એક કોરા મેં ચાલુ હોય ને એક કોરા કોબીનું કટિંગ ચાલુ હોય. આ કિરિયાત માલાખી ના આવવું જોઈએ મારે. ઓ કાં વિજય લ્યો, પાણી આવતું લાગે નહીં ડુંગરમાંથી? ના તડીકો હોય તે તમાકુ બનાવવી. એટલે હું તો હારી પલા પૂગે લાગે. સાચી વાત ને? હા, ના રે, વિડીયો ઉતારે લાઈવ કાં હોય, બોલતા હોય અમુક. હાલ બનાવી નહીં કાં તું તારે અહીં પોરો તો ખાવો હોય જ. તું કામ કરે કરીને ફાડે નાખે તો ખબર મને. ત્યાં રેનકોટ ને પહેર્યો. હાલે હાલ, બાલીઓ ટ્રેક્ટર લઈને આવે આપણો. હા આવે, હાલે.
ચાર ચાર જણા હે ભાઈ અમે. આ મેં ચાલુ છે ને કોબી કાપીએ. નિરાયતી ઉતામળ નો એમાં. પેલા ટ્રેક્ટરમાં કોબી ભરવા ઉતારીએ અંદર, પછી ખૂતાડીએ આણીથી, પછી બીજેથી ખેંચવાનું. જમાના પાટિયા હે, આગળ ખેંચે નાખીએ, નીકળે કે ન નીકળે. આજે એક ખૂતાડ્યું, કાલે બે ખૂતાડ્યા હતા. ત્રણ ટ્રેક્ટર ને એક ડોઝર. હા, ત્યાં કાર્ટૂન કોબીને અંદરથી ભરવાના હે. માણસોને કોઈ તાણ ન પડવી જોઈએ. એક અન્નો હે આમાં, કાપી નાખે. એક દોઢ ડાયો હોય મારે, દોઢ હો પછી ડાયો.
તો ઇઝરાયેલમાં અત્યારે વરસાદ ચાલુ છે અને ઠંડી પણ ચાલુ છે. અને ચાલુ વરસાદે આપણા ભાઈઓ Porbandar કામ કરે.
રેડી. આ ખૂતે ગયું. આ મારું ટ્રેક્ટર ખેતર હે, આમાં કામ વાવેલું તું.
તો જુઓ, આ વરસાદના કારણે પાણી ભરેલા છે અને કામ કરવાનું હોય તો એમાં રેનકોટ પહેરીને જ કામ કરવાનું હોય. અને બહુ અતિશય વરસાદ હોય તો કે એટલો બધો ન આવે ને અતિશય વરસાદ હોય તો કદાચ રજા મળતી હશે. એટલે આ રીતના રેનકોટ પહેરીને ચાલુ વરસાદે ભાઈઓ કામ કરે.
ઉજ્જડ હે ઉજ્જડ. આ મારું ગામ હાપું દેખાય. હા ભેગા મેં વરહે કોને બીજા બીજા કોબી કાપે. આજ કોબી દુનિયાની છે. યા કોબી ભરી ભાઈ, એ ઘા કરવાના. ટ્રેક્ટર અંદર છે ને ખૂટ્યા બે ફેરે, બે ખૂટ્યા અંદર જઈને તે લાઈનમાં ઊભી જવાનું, નાખ્યા રાખે. હું ટ્રેક્ટરમાં હે. આ બે કેટલા હવેશમાં હે. પેલો થાઈલેન્ડનો, આ થાઈલેન્ડનો.
પાણીમાંથી ગોબી કાઢી, ગોબીમાંથી પાણી કાઢી. ધીમી. બસ. જાય લાઈનમાં ઊભું જવાનું બધાને. બધા લાંબી લાંબી લાઈન કરી જવાની. એ વિજય, વિજય ટ્રેક્ટર રાખે. આ ઘઉં છે આખા હો. આ ઘઉંનો પાટડો. આ ગ્રીન હાઉસ મોસંબીનું. આ મારું ગામ હાંભો. આ હાઈવે.